ગુજરાત ઉપર હાલમાં એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થતાં જ અમદાવાદમાં પણ મેઘરાજાએ ધબધબાટી બોલાવી. સતત ત્રીજા દિવસે પણ વરસેલા ભારે વરસાદે એએમસીની પોલ ખોલી નાખી હતી. વહેલી સવારે 7 વાગ્યાથી જ શરૂ થયેલા વરસાદને કારણે પાણી ભરાઈ ગયા. 3 કલાકમાં ખાબકેલા 1.5 ઇંચ વરસાદે એએમસીના અધિકારીઓનો પણ શનિવાર બગાડ્યો. શહેરના અંડરપાસમાં પાણી ભરાવાને કારણે બંધ કરવાની નોબત આવતા જ પાણીના નિકાલની વાતો કરતા સત્તાધીશોની પોલ ખુલી ગઈ. શહેરના અનેક વિસ્તારોમાં ગોતા જેવા જ પાણી ભરાયા હતા.
1.5 ઇંચ જેટલા વરસાદની અંદર અમદાવાદના અનેક વિસ્તારો પાણી પાણી થઈ ગયા છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. ત્યારે આપણે અત્યારે ગોતા વિસ્તારની અંદર આવેલા વંદે માતરમ રોડ ઉપર છીએ. આ વંદે માતરમ રોડ છે જ્યાં વરસાદી પાણી ભરાયા છે. છેલ્લા 2 કલાકથી અહીંયા વરસાદી પાણી ભરાયા છે. પાણીના નિકાલની કોઈ પણ વ્યવસ્થા નથી. એક પણ કોર્પોરેશનના કર્મચારી અહીંયા જોવા મળી રહ્યા નથી. પાણી ભરાવાના કારણે વાહન ચાલકો હેરાન પરેશાન થયા છે. તેમના વાહનો બંધ થઈ ગયા છે, જેના કારણે તેઓને વાહન જે છે એ ધક્કા મારીને લઈ જવાની ફરજ પડી છે.
ઉલ્લેખનીય છે કે Gota Vande Mataram road, IOC road, Saraspur, Bapunagar સહિતના વિસ્તારોમાં 3 કલાક સુધી પાણી ભરાઈ રહ્યા હતા. બાદમાં માંડ માંડ પાણી ઓસરતા જ કોર્પોરેશનના દાવાઓ પોકળ સાબિત થયા. Bureau report, Divya Bhaskar.
Share and download કરો Divya Bhaskar app.